નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભીખાપુરા વિસ્તારમાં પહેલીવાર ચુલી ખાતે યોજાનાર સમૂહ લગ્નોત્સવ માટે સામાજિક અગ્રણીઓની બેઠક મળી. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સમૂહ લગ્ન બાબતે સામાજિક મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં સમૂહ લગ્નને લઈ વિવિધ પ્રકારના આયોજન તેમજ વિવિધ પ્રશ્નો બાબતે સામૂહિક રીતે ચર્ચા કરવામાં આવી હતી. ભીખાપુરા વિસ્તારમાં 40થી વધુ જેટલા સામાજિક અગ્રણીઓ મળી સામૂહિક રીતે રીત રિવાજ મુજબ સમૂહ લગ્ન કરવા માટે સર્વાનુમતે તારીખ 11/5/2025ને રવિવારના રોજ વિરેન્દ્રભાઈ લાલજીભાઈના ખેતરમાં યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું. હજી પણ કોઈ માતા પિતા પોતાના સંતાનો માટે સમૂહ લગ્નમાં જોડાવા માંગતા હોય તો વહેલી તકે નોંધણી કરવા અને સૌને અપીલ કરવામાં આવી હતી અને એકબીજાના સહયોગથી અને સહકારથી સહભાગી થઈને અહીં આ વિસ્તારમાં પહેલીવાર સમૂહ લગ્નોત્સવનું આયોજનને સફળ બનાવવા સૌનો સાથ, સહકાર, સહયોગની આશા વ્યક્ત કરી હતી. જેમાં ભીખાપુરા સરપંચ મનસુખભાઈ રાઠવા, કંડા સરપંચ પ્રતાપભાઈ રાઠવા, મુવાડા માજી સરપંચ લીમજીભાઈ રાઠવા, માજી તાલુકા સદસ્ય કાગુભાઈ રાઠવા, ચુલી સરપંચ મુકેશભાઈ રાઠવા, માજી સરપંચ લાલસિંહભાઈ રાઠવા, ડેપ્યુટી સરપંચ રતિલાલભાઈ રાઠવા, ડેપ્યુટી સરપંચ અરવિંદભાઈ રાઠવા, એન્જિનિયર નજરુભાઈ રાઠવા, વિઠ્ઠલભાઈ રાઠવા અને છોટાઉદેપુર ઇકો યુનિટી ટ્રસ્ટના પ્રમુખ અને આર્મી ગોપાલભાઈ રાઠવા, મંત્રી મનુભાઈ રાઠવા પાણીબાર, નિરંજનભાઈ રાઠવા આરએફઓ છોટાઉદેપુર અને છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા લગામી, કેળકુવાથી સેગાભાઈ રાઠવા, શિક્ષક ફૌજી પ્રતાપભાઈ રાઠવા, ભાવેશભાઈ રાઠવા, બોરકંડા સોમાભાઈ રાઠવા, બલસિંહભાઈ રાઠવા, નટવરભાઈ રાઠવા, શાંતિલાલભાઈ રાઠવા, પૂનમભાઈ રાઠવા, માસ્તર અશોકભાઈ વીરપુર, નરવતભાઈ સમડી, અરવિંદભાઈ પોપટભાઈ ગઢ, વિરેન્દ્રભાઈ, ઉદયસિંહભાઈ, પિયુષભાઈ, ગિરીશભાઈ, નિરંજનભાઈ, દિલીપભાઈ સહિત સમગ્ર ભીખાપુરા વિસ્તારના યુવા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Manomanthan news, Pavi Jetpur.
RFO સાહેબ નિરંજન સાહેબને થયું હશે અને એમને કંઈક હોતા હોતા કે જાગતા આ રીતે કલ્પના કરી હશે કે રાઠવા સમાજમાં આપણે સમૂહ લગ્ન કરીએ તો રાઠવા સમાજ ખોટો ખર્ચો કરતો બચે અને કંઈક કરીને પોતાના છોકરા છોકરીને ભણાવે, ઉપર આવે અને પગ પર થાય એવી આ કંઈક આપણા મનોકામના ધારી છે અને આપણને એ તબક્કે અહીંયા આપણે ઉપસ્થિત છીએ.
આપણા આ પ્રસંગે અમને છેક મેસેજ ખાલી નિરંજનભાઈ આપ્યો કે આ કાર્યક્રમ છે, તો આપણે ગમે એવું કામ છોડીને આજે આવી ગયા. માત્ર એક જ આપણા સમાજમાં 3D, કેટલા 3D? એક તો દારૂ, ડીજે અને દહેજ, એને કહેવાય 3D. જે અમે લગામી ખાતે ભવ્ય એક લગામી ખાતે મહાપંચાયતનું જે આયોજન કર્યું, આ મિત્રોના સાથ સહકારથી જ આપણે આયોજન કર્યું હતું. એ આયોજનના ભાગરૂપે નિરંજનભાઈ સાહેબ, ગોપાલભાઈ સાહેબ, મધ્યપ્રદેશ એટલે કે આપણો પાડોશી રાજ્ય અલીરાજપુર ખાતે ત્યાંના કેબિનેટ કક્ષાના મંત્રી નાગરસિંહ ચૌહાણજી, એમને પણ આ બેડું ઉપાડીને ત્યાં પણ એ લોકો આપણા દરેક જગ્યાએ દરેક એરિયામાં કે આપણે તો ખાલી ડીજેનું કીધું, પણ એ લોકો 3D, 3Dમાં કેટલું કેટલું તો પહેલું તો ડીજે, ડીજેનો ડી, પહેલો ડી, બીજો ડી કે તે દારૂનો બીજો ડી, ત્રીજો ડી તે દહેજ, જે આપણે દહેજની બધી પ્રથા જે ચાલતી હોય છે ઘણી વખત કોઈ કંકુ.